આમોદના તિલક મેદાન ખાતે આવેલ નગરપાલિકા દ્વારા સંચાલિત જાહેર શૌચાલય પર ખંભાતી તારા લટકતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકામાં આશરે છપ્પન જેટલા ગામો આવેલા છે, જેમાં આમોદ શહેરમાં નગરપાલિકા સંચાલિત તિલક મેદાન ખાતે માત્ર એક જ શૌચાલય આવેલું છે. તે પણ બંધ થઈ જવાથી બહારથી આવતા લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. શૌચાલય બંધ થઈ જતા કેટલાક દિવસો સુધી શૌચાલય બંધ હાલતમાં હોવાથી લોકોને ખુલ્લામાં શૌચ કરવા જવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને દુકાનદારોમાં તથા લારી ગલ્લાવાળાઓને તથા રાહદારીઓને ખરાબ દુર્ગંધમાંથી પસાર થવું પડી રહ્યું છે અને શ્વાસ લેવાનું પણ મુશ્કેલ બની જવા પામ્યું છે, જેના કારણે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ જણાવ્યું હતું કે તિલક મેદાન ખાતે આવેલ શૌચાલયને લોકો માટે ફરીથી ખુલ્લું મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જ્યારે આ બાબતે નગરપાલિકાના એસઆઈને પૂછતા તેઓએ આ બાબતે કંઈ પણ ના કહેવાની ધરા ના પાડી દીધી હતી. જાવેદ મલિકનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, આમોદ.
પાલિકા સંચાલિત જાહેર શૌચાલય આમોદમાં એક નવાઈનું કહેવાય એવું આ એક જ આવેલું છે. તે છતાં પણ છેલ્લા ઘણા દિવસથી અહીં શૌચાલય બંધ હોવાથી જે દુકાનદારો છે, રાહદારીઓ છે, તેમને પણ ખૂબ તકલીફ પડી રહેલી છે. અને એ તકલીફના પગલે આજે તમે જોઈ શકો છો અહીંયા કેટલી ખરાબ હાલત છે. લોકોએ જાહેરમાં શૌચાલય કરવાની જરૂર પડી રહી છે.